ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનાર તળેટી ખાતે 4 દિવસના મહાશિવરાત્રિ મેળાનો આજથી પ્રારંભ થયો છે. આજે ભવનાથ મહાદેવ મંદિર પર ધ્વજારોહણ કર્યા બાદ મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેમાં આગામી 4 દિવસ ભવનાથ ક્ષેત્રમાં નાગા સંન્યાસીઓ, સાધુ સંતો અને લાખો ભાવિકો ઉમટી મહાદેવના મેળાની મોજ માણશે. સાથે જ ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન આ મેળામાં સાધુઓ ધૂણી ધખાવશે તેમજ વિવિધ કલાકારો ભજનોની રમઝટ બોલાવશે. વિશ્વ માતૃભાષા દિવસે ગુજરાત હાઈકોર્ટમાં પણ અંગ્રેજી ઉપરાંત ગુજરાતી ભાષામાં કાનૂની કાર્યવાહી કરવાની માંગ સાથે હાઈકોર્ટ બહાર ગુજરાત ઉચ્ચ ન્યાયાલય માતૃભાષા સમિતિના હોદ્દેદારો અને સભ્યોએ બેનરો સાથે પ્રદર્શન કર્યું હતું. જેમાં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અસીમ પંડ્યાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે વર્ષ 2012માં વિધાનસભામાં ઠરાવ પસાર કર્યો હતો. એ મુજબ ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાતી ભાષાને પ્રાદેશિક ભાષા તરીકે સ્વીકારવામાં આવે અને જો હાઈકોર્ટમાં ગુજરાતીમાં સુનાવણી થાય તો નીચલી અદાલતોના વકીલોને પણ તેનો લાભ મળી શકે. લાખો રૂપિયા કમાવવા માટે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં સ્નાન કરતી અને હોસ્પિટલમાં ચેકઅપ કરાવતી મહિલાઓના આપત્તિજનક વીડિયો યુટ્યુબ પર અપલોડ કરવાનો કેસ દેશભરમાં ચર્ચાસ્પદ બન્યો છે, ત્યારે આઈપીએસ અધિકારી લવીના સિન્હા 48 કલાકમાં જ 3000 કિલોમીટર દૂરથી સીસીટીવી હેક કરનારા આરોપીને પકડી લાવ્યા છે. આ ચકચારી કેસ બાબતે આઈપીએસ અધિકારી લવીના સિન્હાએ જણાવ્યું હતું કે મહાકુંભમાં સ્નાન કરનારી મહિલાઓના વીડિયો અપલોડ કરવા તે આતંકવાદ સમાન છે, ત્યારે હાલ ત્રણેય આરોપીઓને ઝડપી લઈ ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.